સાંતલપુરના ફાંગલી ગામે ગેરકાયદેસર માટી ખનનનો પર્દાફાશ. રાત્રે હિટાચી મશીન અને ડમ્પરથી ખનન કરાવવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ગામે અને ફંગાઈ માતાજીના મંદિરની પાછળ મોડી રાત્રે ગેરકાયદેસર રીતે માટી ખનનની પ્રવૃત્તિ ચરમસીમાએ પહોંચી હતી. ગ્રામજનોની જાણ મુજબ રાત્રિના સમયગાળા દરમિયાન હિટાચી મશીન અને ડમ્પર દ્વારા બિનકાયદેસર માટી ખનન કરવામાં આવી રહી છે. સ્થળ પર માટી ઊંડી ઊંડાઈએ ખોદવામાં આવી છે, જેની તસવીરો પણ સામે આવી છે. ચોંકાવનારી વાત તો એ છે કે ડમ્પર ચાલકોએ અચાનક ખાલી ડમ્પર છોડીને સ્થળ પરથી ફરાર થવાની ભડક ઉડાડી છે. સ્થાનિક લોકોની માંગ છે કે ફાંગલીના સરપંચ અને જવાબદાર તંત્ર આ બાબતની યોગ્ય તપાસ કરે અને જાણી લે કે આખરે આ ખનન કોણે કરાવ્યું છે, ખોદકામમાં આવેલી માટી કયા સ્થળે લઈ જવામાં આવી રહી છે. વરસાદી માહોલ વચ્ચે આવા ગેરકાયદેસર ખનન માહોલને પણ નુકસાન પહોંચાડી શકે છે અને વિસ્ફોટક રીતે જમીન ધસવાના જોખમો પણ વધી શકે છે. ગ્રામજનો દ્વારા તાત્કાલિક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ફાંગલી ગામમાં થયેલા ખનન બાબતે કાયદેસર કાર્યવાહી કરે તેવી લોકોની અપેક્ષા છે. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.